ભાવનગરમાં વાહકજન્ય રોગ નિયંત્રણ માટે વિશેષ ઝુંબેશ. ભાવનગર જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન રોગચાળો ન ફેલાય તે માટે અગમચેતીના ભાગરૂપે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ચંદ્રમણી કુમારના માર્ગદર્શન તેમજ જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી ડોક્ટર ચંદ્રકાંત કણઝરિયાની દેખરેખ હેઠળ વેક્ટર કંટ્રોલ ટીમ દ્વારા સર્વેલન્સ અને વેક્ટર કંટ્રોલ પગલાં જેવા કે એબેટ, ડાયફ્લ્યુબેન્ઝુરોન બાયોલાર્વિસાઇડના ઉપયોગ, મચ્છરદાનની જંતુનાશક દવાયુક્ત ફોગિંગ, જંતુનાશક દવા છંટકાવ વગેરે જેવી વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે. રાષ્ટ્રીય વાહકજન્ય રોગો નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત તારીખ નવથી એકવીસમી જૂન સુધી ગ્રામ્ય તેમજ નગરપાલિકા વિસ્તારમાં વેક્ટર કંટ્રોલ ટીમ દ્વારા રોજે રોજ ઘરોની મુલાકાત લઈ અટકાયતી કામગીરી હાથ ધરવામાં આવી છે. ડેન્ગ્યુ રોગ અટકાયતી અંગે જરૂરી પગલાઓ છે. ડેન્ગ્યુ રોગ એડિસ નામના મચ્છરથી ફેલાતો રોગ છે. ઘર વપરાશમાં પાણી ભરેલા વાસણ તેમજ ટાંકા ટાંકી દર ત્રીજા દિવસે ખાલી કરી સાફ કરવા અથવા તો દર મંગળવારને સફાઈ દિવસ, ડ્રાય ડે તરીકે ઉજવવો. ઘરમાં સવારે ગુગળ, લોબાન અને સાંજે લીમડાના પાનનો ધુમાડો કરી મચ્છરોને દૂર રાખવા. ઘરની પાણીની ટાંકીનું ઢાંકણ ચુસ્ત રીતે બંધ કરો. જો ઢાંકણ ન હોય તો નકામી સાડીનો ટુકડો કરી ઢાંકી દો. ઘરની અંદરના પાત્રો જેવા કે સિમેન્ટ ટેન્ક, પક્ષીકુંજ, માટલા કે ફ્રીજ પાછળની ટ્રેમાં પોરા ન થાય તેનું ધ્યાન રાખવું તેમજ જૂના ભંગારનો નિકાલ કરી નાખવો. ખાસ કરીને ટાયર જો ઘર ઉપર રાખેલા હોય કે આસપાસ હોય તો તાત્કાલિક નિકાલ કરવો. દરરોજ સાંજના સમયે ઘરના બારી બારણા બંધ કરવા. ઘરની આજુબાજુ પાણી ભરેલા ખાડા ખાબોચિયા ઉલેચી નાખવા અથવા માટીથી પુરાણ કરવું અને બંધિયાર પાણી વહેવડાવી દેવું. ડેન્ગ્યુ રોગથી બાળકો તેમજ ગર્ભવતી મહિલાઓની વધુ કાળજી રાખવી જરૂર છે, કારણ કે બાળક નાજુક હોય રોગ વિશેષ ગંભીર સ્વરૂપ લે છે. નાના બાળકોને આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરાવા, કેમ કે ડેન્ગ્યુ રોગ ફેલાવતું એડિસ મચ્છર દિવસે કરડે છે. ડેન્ગ્યુ રોગની સારવાર માટે જરૂરી સાવચેતી પગલાઓ છે. તાવ આવે ત્યારે માત્ર પેરાસિટામોલ ટેબ્લેટ લેવી અને તાત્કાલિક નજીકના દવાખાનાનો સંપર્ક કરી તાત્કાલિક સારવાર મેળવવી. સતત પાંચ દિવસ સંપૂર્ણ આરામ લેવો. પુષ્કળ પ્રમાણમાં પાણી, મોસંબી, સંતરા તેમજ લીંબુ શરબત પીવા તેમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ભાવનગરની અખબારી યાદીમાં જણાવાયું છે. Report by Ejaz Shaikh, Bhavnagar.